ઘણા દિવસોથી લેડી વિલ્સન ધરમપુર ખાતે Outsourcing કર્મચારીઓ અને એજન્સી વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, જેમાં આદિવાસી કર્મચારીઓ જોડે ક્યુરેટરે કરેલા અભદ્ર વ્યવહાર અને અને કર્મચારીઓને ન્યાય અપાવવાની ઝુંબેશમાં આદિવાસી આગેવાનો સુરેશ પટેલ અને કમલેશ પટેલ પણ જોડાયા હતા. જુઓ તેઓનું આ બાબતે શું કહેવું છે.
તમે આજે અ, તમે અહીંયા બેઠા છો એ કેટલા દિવસથી બેઠા છો અને શું કારણે બેઠા છો?
આપણે અહીંયા પહેલી તારીખથી પહેલી તારીખે આવેદન આપેલું હતું અને પ્રાંત કચેરીમાં આવેદન આપ્યા બાદ અમે ક્યુરેટરને આવેદનપત્ર આપવા ગયા હતા અને એ સમયમાં ક્યુરેટરે હાથમાં લેવા પત્ર ના પાડી અને નીચે મૂકવા કીધું. શું આદિવાસી હોવાના કારણે ક્યુરેટર શ્રીએ અમારી પાસે આવેદનપત્ર લેવા ના પાડી અને નીચે મૂકવા કીધું? આદિવાસી છે એટલે અછૂત છે એવું સમજવામાં આવે છે. પછી ત્યાર પછી એમણે ન લીધો લેટર અને ત્યારબાદ અમે પોલીસ સ્ટેશનમાં જઈને પણ આવેદનપત્ર આપ્યું અને ત્યારબાદ કર્મચારીઓ પોલીસ સ્ટેશનમાંથી આવી રાબેતા મુજબ એમના કામે ગયા અને જ્યારે એ કામે ગયા ત્યારે ક્યુરેટરશ્રીએ એમને કીધું કે તમે અહીંયાથી નીકળો, નહીં તો પોલીસ બોલાવવામાં આવશે. કર્મચારીએ પૂછવામાં આવ્યું કે અમને શાના માટે જવા કેવો છો, અમને કોઈ લેટર આપવામાં નથી આવ્યો છૂટા કરવાના અને તેમ છતાં તમે અમને જવા કેવો છો? ત્યારે કહેવા લાગ્યા કે ભાઈ તમે અમારા કર્મચારી નથી, તમે એજન્સીના કર્મચારી છે. શું એજન્સીના કર્મચારી આ ગવર્મેન્ટ ઓફિસ, ગવર્મેન્ટ મ્યુઝિયમમાં કામ કરે છે, પગાર પણ ગવર્મેન્ટના માધ્યમથી મળે છે. ફક્ત એટલું થાય છે ગવર્મેન્ટ પૈસા પાસ કરે છે અને એજન્સીના ખાતામાં નાખે છે, પણ જે તે કામ છે એ તો ગવર્મેન્ટની ઓફિસમાં જ કરવામાં આવે છે. આ વચ્ચે જે મતભેદ છે, એકચ્યુઅલી ત્રણ લાખ તોતેર હજાર રૂપિયાનું બિલ આવે છે, એમાં એક લાખ અડસઠ હજાર રૂપિયાનો પગાર ચૂકવવામાં આવે છે અને એક લાખ અડસઠ હજારના પગારની સામે જે બે લાખ રૂપિયાની જેવી રકમ બચી પડે છે તો ક્યાં જાય એવો પ્રશ્ન કર્મચારી દ્વારા કરવામાં આવ્યો કે અમારો પગારમાં વધારો કેમ નથી અને આ બે લાખ રૂપિયા મતદાનની રકમ જે ખરી તો એ ક્યાં જાય? એના માટે એમની સાથે દુર્વ્યવહાર કર્યો છે અને એમને ગેટની અંદર ઘૂસવા નથી દીધા. ત્યારબાદ તેઓએ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદની અંદર સીધા શબ્દમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બે વ્યક્તિઓ જે ઉજળિયાત હતા અને એ પણ કર્મચારી હતા, એમને કોઈ દિવસ મતભેદ હતો નહીં, પણ એમને ક્યુરેટર દ્વારા કહેવામાં આવ્યું કે આ નીચ જાતિના આદિવાસી સાથે શું કામ તમે જાઓ છો? તો એમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે નીચ જાતિના આદિવાસી ભલે હોય પણ સાથી કર્મચારી છે, સાથી મિત્ર છે અને અમારા ઘરના સદસ્ય સમાન છે. પણ આ જે કર્મચારીઓ પોતાની સત્તાની સત્તાનો દુરુપયોગ કરે છે અને આજથી નહીં વર્ષોથી કરતા જ આવ્યા છે આદિવાસીઓનું શોષણ. આજે પહેલી તારીખથી લઈને આજે નવ તારીખ થઈ, નવ દિવસ સુધી એ લોકો બહાર બેઠા છે, છતાં બી કોઈ તંત્રનું પાણી નથી હલતું. દરેક જગ્યાએ ફરિયાદ કરી છે, કલેક્ટરમાં કરી છે, પ્રાંતમાં કરી છે, પોલીસ સ્ટેશનમાં કરી છે, સીઓમાં પર કરી છે, અને ગૃહમંત્રીને પણ કરી છે, તેમ છતાં હજુ સુધી નિકાલ આવ્યો નથી. એકચ્યુઅલી અમારો સાત દિવસનો અલ્ટિમેટમ પૂરો થઈ ગયો છે અને આજે નવમો દિવસ છે. પણ આ તો Valsad જિલ્લાના કલેક્ટરશ્રીનો પરિપત્ર છે કે અઢાર તારીખ સુધી જાહેરનામું આપવામાં આવ્યું છે. અઢાર તારીખ પૈતા પછી અમે બતાવી દેશું કે આદિવાસી શું છે. આદિવાસીની રેલીની રેલો આવશે ત્યારે એ લોકોની આંખ ખોલશે. દર વખતે અમારે રસ્તે ઉતરીને જ ન્યાય માંગવાનો હોય. દર વખતે અમને કંઈ ને કંઈ બાબતની અંદર હાડછેડ કરવામાં આવે ત્યારે તંત્ર ક્યાં જાય? તંત્ર આંખ આડા કાન કરે છે. અમારે મજબૂરન અમારે આંદોલન કરવું પડે છે. જે હક મળવા પાત્ર હોય તેને પણ લડાઈ કરીને જ લેવાનું. શું આને શોષણ નથી કહેવાતું? આવનારા દિવસોમાં આવા કેટલાક શોષણો થશે. દરેક બાબતમાં, દરેકે દરેક શિક્ષણમાં શોષણ, આરોગ્યમાં શોષણ, નોકરીમાં શોષણ, સમાન વેતનમાં શોષણ, કેટલું શોષણ કરશે? સરકારને અમારી ખુલ્લી ચેતવણી છે કે આવા લેભાગુ અધિકારીઓ અને જે સરકારી નાણાંનો દુરુપયોગ કરે છે એવા ઉપર કાયદેસરની કાર્યવાહી કરે, એવાને જેલમાં મોકલે અને એની પર એટ્રોસિટીની એક્ટ દાખલ કરે અને એની પર કાયદેસરની કાર્યવાહી કરી એને પણ જેલના સળિયા પછાડી મોકલવામાં આવે. કારણ કે અમારા આદિવાસી સમાજને આ રીતને શબ્દોનો ઉપયોગ કરવામાં આવશે એ ચાલશે નહીં. ફક્ત કર્મચારીનું નથી પણ સમસ્ત આદિવાસી સમાજનું અપમાન છે. જોહાર.
કમલેશભાઈ, જે હાલમાં એટ્રોસિટી એક્ટ દાખલ કરી છે એમના પર શું કાર્યવાહી થઈ છે?
પહેલી વસ્તુ તો એ છે કે આ કર્મચારીઓ છે એ પોતાના જીવન જીવવા માટે, પોતાના નિર્વાહ જીવન જીવવા માટે નોકરી કરતા હોય છે. એવું નથી કે એ લોકો ફક્ત પોતાના માટે હોય છે. અને પોતાના નિર્વાહ જીવવા માટે તમે અત્યારે જોઈ રહેલા છે કે મોંઘવારી વધી રહેલી છે, બીજું બી અરાજકતા ફેલાઈ રહેલી છે. એટલે અધિકારીઓ જેવો માનતા હોય તે પોતાના પર આવવાનું જ છે. કેમ કે આ નાના માણસો કોઈ દિવસ સંઘર્ષ કરતા નથી, એનું પોતાનું ચાલતું હોય ત્યાં આપણે જ્યાં સુધી જ્યારે પેટની પર આવી પડે છે અને પોતાના બાળકોને અને પોતાનું ગુજરાન ચલાવવાનું હોય છે ત્યારે ખરેખરની જરૂર પડે છે, એટલે એ લોકો આંદોલન પર ઉતરે છે. બાકી એમ જ કંઈ ઉતરતા નથી અને સંઘર્ષ કરવાનો કંઈ સમય પણ અત્યારે નથી, કેમ કે મોંઘવારી એટલી વધી રહેલી છે તો એક દિવસ પણ એ લોકો ઘરે નહીં જાય અને જો પગાર નહીં મળે તો આખું એ લોકોનું તંત્ર ખોરવાઈ જાય એવી બાબત છે. તો મારું એટલું જ કહેવું છે કે આ કર્મચારીઓ છે કે બધા માણસો જ છે, એમાં કોઈ નાનો માણસ કે મોટો માણસનું એવું કંઈ આવતું નથી, જાતપાત કંઈ આવતી નથી. પરંતુ નિયમ પ્રમાણે એમને જે મળવું જોઈએ તે મળ્યું નથી, એટલા માટે એ લોકો હડતાલ પર ઉતર્યા છે. તો અમે એમને સહકાર આપીએ છીએ અને જે એટ્રોસિટીનો કેસ બનતો છે એ બનવા જ જોઈએ. કેમ કે અત્યારે એટ્રોસિટી એટલા માટે જ બનાવેલી છે કે આવા નાના માણસો હોય તેની વાતો નહીં સાંભળે, એમને ગાળો દેવામાં આવે, એમને કાઢી મૂકવામાં આવે. અત્યારે પ્રશ્ન એ જ છે કે તમે છતી નોકરી એ લોકો બહાર બેસવું પડે છે. આ પરિસ્થિતિની અંદર એટ્રોસિટીનો જે કેસ છે તે દાખલ થવો જ જોઈએ અને એમાં પેલા લોકો જેલમાં જવા તો જ ખ્યાલ આવે. અને સરકાર અત્યારે જે ખાનગીકરણ કરેલું છે તેમાં ફક્ત ને ફક્ત આ શોષણ કરવા માટે જ ખાનગીકરણ કરેલું છે, કારણ કે એને જ્યારે જરૂર પડે છે ત્યારે આ લોકોનો પૂરેપૂરો ઉપયોગ કરે છે અને કંઈ પણ સાચી વાત કરે, હકની વાત કરે ત્યારે, આંદોલનની વાત કરે કે બહાર જવાની વાત કરે ત્યારે એકસો ચુમ્માલીસની કલમ લગાવી દે. અમારા જેવા આગેવાનો એમને સહકાર આપતા હોય ત્યારે તેમની પર કેસો દાખલ કરે અને દૂર કરવાની કોશિશ કરેલા છે. પણ હવે શિક્ષિત થયા છે, ભણ્યા ગણ્યા છે, જાણકાર થયા છે, તો અમે એટલી જ માંગ કરીએ છીએ કે એમને ન્યાય મળવો જોઈએ ને તો પછી આવતા દિવસોમાં અમે આંદોલન તો શું પણ દરેક વસ્તુ બંધ કરાવી દઈશું, એટલી અમારી તાકાત છે.